આગળ આપણે વાત તો કરતા જ રહીશું, ચર્ચા હજી ઘણી બધા સવાલો કરવા છે, પણ વચ્ચે વચ્ચે સોંગ એટલા માટે કહીશું કે તમારા મનગમતા સોંગ પણ વચ્ચે ગાશો, જેથી કરીને લોકોને પણ નવું કંઈક મજા આવે એમ.
ના ના, ચોક્કસ. હમણાં મારું દીકરી અજવાળનું કુળનું અને દીકરી અને બાપુ બંને સોંગ છે, મને બહુ ગમે છે અને બહુ જ લોકોએ બહુ જ વખાણ્યું છે અને બહુ લાઈક કર્યું છે, એમના માટે કહીશ. હો નસીબ હોય ત્યાં જન્મે દીકરી, ભાગ્યમાં લખ્યું હોય મળે ને લક્ષ્મી, દીકરાથી સવાઈ છે દીકરી, આંગણાનું ફૂલ મારી લાડકડી ઢીંગલી, સોનાના પિંજરામાં દીકરી ના પુરાય, જે ઘરમાં દીકરી એને ઘર કહેવાય, આંગણું દીપાવે છે દીકરી, દીકરી પારે વડું, દીકરી અજવાળું કુળનું, દીકરી પારે વડું.